સોશિયલ મીડિયામાં ફેમસ અને લોકોને રીઝવતા મામાદેવના ભુવાની કાળી કરતૂત સામે આવી છે, જેમાં એક યુવતીને ફસાવી તાંત્રિક વિધિના નામે તેની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોની સાથે આપણી યુટ્યુબ ચેનલ સંત ભૂમિમાં. તો મિત્રો, તમે આ વ્યક્તિને ઓળખતા જ હશો. આ છે આપણા કીર્તિ ભુવાજી, જે મામાદેવના ભુવા છે, જે સુરતના નિવાસી છે. મિત્રો, હજી તો સુરેશ ભુવાજીની મેટર હજી શાંત પડી જ હતી ત્યાં આ એક નવા ભુવાજી માર્કેટમાં આવી ગયા. આ ભુવાજીએ એક ઓગણીસ વર્ષની યુવતી આરે ખરાબ કૃત્ય કર્યું છે અને મિત્રો, આવા ભુવાને લીધે આપણા હિન્દુ ધર્મ ઉપર કલંક લાગતા રહે છે અને હિન્દુ ધર્મના દેવી દેવતાઓને પણ ઠેસ લાગતી રહે છે. તો મિત્રો, આવા ભુવાજીઓ વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટમાં જણાવજો અને હજી સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા સપોર્ટથી આપણી ચેનલ મોનેટાઈઝ થવામાં થોડીક જ વાર છે, તો સપોર્ટ કરો. તો ચાલો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.
સોશિયલ મીડિયામાં ફેમસ અને લોકોને રીઝવતા મામાદેવના ભુવાની કાળી કરતૂત સામે આવી છે, જેમાં એક યુવતીને ફસાવી તાંત્રિક વિધિના નામે તેની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. સુરતના કતારગામ વિસ્તારમાં બાપા સીતારામ ચોક પાસેની સોસાયટીમાં રહેતી વીસ વર્ષીય યુવતી કીર્તિ માંડવિયા નામના ભુવાના સંપર્કમાં આવી હતી, જેના થોડા દિવસ બાદ કીર્તિ માંડવિયાએ યુવતીને ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કર્યો હતો. ત્યારબાદ મોબાઈલ નંબરની આપલે થઈ હતી અને મોબાઈલ નંબર પર બંને વાતચીત કરતા થયા હતા. દરમિયાન કીર્તિ માંડવિયાએ યુવતીને વાતચીતમાં ફસાવી દોઢેક મહિના પહેલા કતારગામ લલિતા ચોકડી પાસે આવેલા ગુજરાત મંચની ઓફિસે મળવા બોલાવી હતી, જે બાદ આ ભુવાના કહેવાથી બપોરના સમયે યુવતી ગુજરાત મંચની ઓફિસે ગઈ હતી, જ્યાં યુવતી પહોંચતા જ કીર્તિ માંડવિયાએ ઓફિસનો દરવાજો અંદરથી બંધ કરી માદક પદાર્થવાળા પ્રસાદ ખવડાવી તેની સાથે દુષ્કર્મ ગુજાર્યું હતું.